હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન શ્રીનાથજીનું છે. ખૂબ જ સુંદર નીચે ભજન લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રીનાથજી. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, મારા શ્રીનાથજીને ગુંજાની માળા, બીજી શોભે છે એને તુલસીની માળા, બીજી શોભે છે એને તુલસીની માળા. મુખિયાજી સેવા કરતા જાય, વૈષ્ણવોને રાજી કરતા જાય. મુખિયાજી સેવા કરતા જાય, વૈષ્ણવોને રાજી કરતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, બીજી શોભે છે એને તુલસીની માળા. મારા શ્રીનાથજીને પીળા પીતાંબર ઊભા છે છાટીને ગુલાબનું અત્તર. મારા શ્રીનાથજીને પીળા પીતાંબર ઊભા છે છાટીને ગુલાબનું અત્તર. છાંટતા જાય, છંટાવતા જાય, ગોવાળોને રાજી કરતા જાય. ચાટતા જાય, ચંટાવતા જાય, ગોવાળોને રાજી તો કરતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, બીજી શોભે છે એને તુલસીની માળા. મારા શ્રીનાથજીને બાજુબંધ બેરખા, કેડે રૂડા એને કંદોરા શોભતા. મારા શ્રીનાથજીને બાજુબંધ બેરખા, કેડે રૂડા એને કંદોરા શોભતા. પગમાં ઝાંઝર ચમકાવતા જાય, ગોપીઓને રાસ રમાડતા જાય. પગમાં ઝાંઝર ઝમકાવતા જાય, ગોપીઓને રાસ રમાડતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, બીજી શોભે છે એને તુલસીની માળા. મારા શ્રીનાથજીને વાકડિયા કેશ ઊભા છે એ તો સુંદર વેશ. મારા શ્રીનાથજીને વાકડિયા કેશ ઊભા છે એ તો સુંદર કેશ. વાકડિયા કેશ ઉડાડતા જાય, વૈષ્ણવોને દર્શન દેતા જાય.
વાકડિયા કેશ ઉડાવતા જાય, ભક્તોને દર્શન દેતા જાય મારા શ્રીનાથજીને ગુંજાની માળા બીજી શોભે છે એને તુલસીની માળા મારા શ્રીનાથજીને અંગૂઠે વેઠ ઊભા છે એ તો યમુનાને તટે મધુરી મોરલી વગાડતા જાય, ગોપીઓના મનડા હરતા જાય મધુરી મોરલી વગાડતા જાય, ગોપીઓના મનડા હરતા જાય મારા શ્રીનાથજીને ગુંજાની માળા બીજી શોભે છે એને તુલસીની માળા મુખિયાજી સેવા કરતા જાય, વૈષ્ણવોને રાજી કરતા જાય.